મોસમનો કુલ બોતેર મીમી વરસાદ વિસાવદર શહેરમાં પડી ચૂક્યો છે. વિસાવદરના શહેરી વિસ્તારમાં આજે અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ બપોર બાદ વરસાદ પડતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. વિસાવદરમાં સત્તાવાર સૂત્રના જણાવ્યા અનુસાર બપોરે બે વાગ્યાથી છ વાગ્યા સુધીમાં અડતાલીસ મીમી એટલે કે બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. સિઝનનો પહેલો વરસાદ પડતા લોકોમાં ખુશી જોવા મળી હતી. વિસાવદર નગરના પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજ્જિયા ઉડ્યા હતા. બે ઇંચ વરસાદમાં જ વિસાવદર બસ સ્ટેન્ડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. બસ સ્ટેન્ડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયેલ હતા. વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સિઝનનો પહેલો વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી. વિસાવદરના બસ સ્ટેન્ડ પાસે એક મહાકાય પીપરનું વૃક્ષ પણ પડી ગયેલ છે. એક બાઇક સવાર ઉપર ઝાડ પડતા ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.